DNTV, a leading local news channel of Vadodara.
Shinor ચોકડીથી થરવાસા ચોકડી સુધી પાઇપલાઇન નાખવા માટે ખોદવામાં આવેલા ખાડા કામ પતી ગયા પછી પણ જૈસે તે હાલતમાં જોવા મળતા વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ડભોઈ શિનોર ચોકડીથી થરવાસા ચોકડી સુધી નગરપાલિકા દ્વારા પાઇપલાઇનનું કામ કરવામાં આવ્યું હતું. છેલ્લા એક માસથી પાઇપલાઇનનું કામ છેલ્લા એક માસથી પૂરું થયા બાદ પણ આજ દિન સુધી ખોદકામ કરેલા રોડનું રિપેરિંગ કામ નહીં થવાને કારણે રોડ ઉપર કપચી અને ધૂળની ડમરીઓ ઉડતા આજુબાજુ સોસાયટીના રહીશોને અવરજવર કરતા વાહન ચાલકોના સ્વાસ્થ્યની તકલીફ ઊભી થઈ રહી હોવાની બૂમો ઉઠી છે. ત્યારે વહેલી તકે આ રોડ રિપેર કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે.
સમાચાર બનાવે તો રેડિયો કામ થાય એટલે લખો કે રોજ પાંચ ગાડી અથડાઈ જાય.